નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, પોલીસ જ જાતે જો ખેપિયો બની જાય તો બુટલેગરને કેવી લીલા લહેર પડી જાય તેવો એક કિસ્સો પ્રકાશિત થયો છે અને આપણે તેની વિગતથી વાત કરવી છે. દારૂ ભરેલા કન્ટેનરને પકડી જરોદ પોલીસે ત્રણસો પેટી બુટલેગરને કારમાં ભરી આપી તેની ચર્ચા પોલીસ પીડામાં હવે ચર્ચાનો વિષય બન્યો છે. જાહેર જનતા પણ હવે પોલીસ પર કેવી રીતે ભરોસો કરવો તેના માટે પણ હવે મોટી ચર્ચાઓ ચાલી રહી છે. પોલીસે ખુદ ટેન્કર ઊભું રખાવ્યું અને બુટલેગરને દારૂ લઈ ગયા. બીજી તસવીરમાં પોલીસે કન્ટેનર પકડ્યું તે વેળાએનો વિડીયો કોઈક જાગૃત નાગરિકે ઉતારી લીધો હતો અને હવે વિડીયો વાયરલ પણ થઈ રહ્યો છે. પોલીસ દ્વારા કન્ટેનરમાંથી ત્રણસો પેટીઓ, જેમાં સફેદ કલરની બ્રેઝા ગાડી, મહિન્દ્રા એક્સયુવી ફાઇવ હંડ્રેડ અને સ્વિફ્ટ ગાડીમાં આ પેટીઓ રવાના કરી હોય તેવું પણ માહિતી સામે આવી છે. એક મિનિટ દસ સેકન્ડના વિડીયોમાં ઘણું બધું કહી જાય છે. બે થાંભલા વચ્ચે પોલીસની ગાડીઓ ઊભી રહી છે. જરોદ પોલીસે ઝડપી પાડેલા કન્ટેનરને ઊભું રાખવામાં આવે છે, જેમાં પાછળ ઊભેલી સફેદ કલરની મારુતિ બ્રેઝા કારમાં ત્રણ બુટલેગર જેવા લાગતા વ્યક્તિઓ દારૂ ભરેલા ખોખાઓ ગોઠવતા હોવાનું નજરે પડે છે. ગાડીમાં દારૂ ભરાયા બાદ કન્ટેનરને જરોદ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે. તેના પર સાત હજાર પાંચસો એકાવન પેટીનો કેસ કરી, એટલે કે ઓગણચાલીસ લાખ પાસઠ હજારનો મુદ્દામાલ પોલીસે ઝડપ્યો હોય તેવો ગુનો નોંધી આગળ તપાસ ધરે છે. પરંતુ આ વિડીયો વાયરલ થતાની સાથે જ ઉચ્ચ પોલીસ અધિકારીને તપાસ સોંપવામાં આવે છે. આ આસોજ ગામ પાસે જોજો કંપનીના ગેટ પાસે આ જો કન્ટેનર ઝડપ્યું હોત તો શંકરલાલ હકમલાલ રબારી રાજસ્થાન અને ક્લીનર રાજેન્દ્ર નિર્ભયસિંહ શેખાવત જે રહે રાજસ્થાન સામે દારૂ અંગેનો ગુનો નોંધી ધરપકડ કરવામાં આવી છે. પરંતુ ઉચ્ચ પોલીસ અધિકારી સમક્ષ જરોદ પોલીસ દ્વારા દારૂ સગે વગે કરવાના મામલે વિડીયો પહોંચ્યો હતો અને હવે ઉચ્ચ અધિકારી દ્વારા આ સમગ્ર વિડીયોને ધ્યાનમાં લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. અગાઉ જ આપે જોયું કે કરજણ પાસે એક કરોડ રૂપિયા ઉપરાંતનો દારૂ જ્યારે જે વિજિલન્સના પોલીસ કોન્સ્ટેબલે પંદર લાખની લાંચ લેતાનું પણ સામે આવ્યું હતું. તેના પર પણ હવે પોલીસ મીડિયાએ તપાસ હાથ ધરી હતી. ઉચ્ચ અધિકારીઓએ તેના પર કડક અમલ કરવામાં આવ્યો હતો. ત્યારે આ બીજો એક કિસ્સો સામે આવ્યો છે. જરોદ પોલીસ દ્વારા ત્રણસો પેટી દારૂની સગે વગે કરતા આ સમગ્ર મામલે પોલીસનો ચર્ચાનો વિષય બન્યો છે. હવે જોવાનું રહેશે કે ઉચ્ચ અધિકારીઓ દ્વારા કેટલી કડક અને તટસ્થ તપાસ કરવામાં આવે છે. બાકી આજે ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાંય સૌથી વધારે દારૂ ગુજરાતમાં આવે છે, સૌથી વધારે દારૂ ગુજરાતમાં પીવાય છે અને સૌથી વધારે દારૂ ગુજરાતમાં જ વેચાય છે. એનું કારણ એ છે કે હપ્તા સિસ્ટમ ચાલે છે. તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ. આ તો જે નજરે એટલે કે આપણી ગુજરાતીમાં કહેવત છે કે સીંડે ચડે તે ચોર, પકડાઈ ગયા એટલે હવે તપાસ થશે. બાકી બધું આમ કેટલું સગે વગે થાય છે બધી બધાને ખબર છે, પરંતુ કાળા નાણાં કોને કડવા લાગે તેવી વાત છે. હવે જોવાનું રહેશે કે આમાં ગુજરાતના ડીજીપી આ સમગ્ર પોલીસ કર્મચારીઓ જે સંડોવાયેલા છે તેના વિરુદ્ધમાં કેવી એક્શન લે છે, તેમજ જિલ્લાના પોલીસ વડા એટલે કે એસપી સાહેબ કેવો નિર્ણય કરે છે, જોવાનું રહ્યું. Bureau report, Janarpan news, Vadodara. આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહેજો જનઅર્પણ ન્યૂઝને. તમારી કોમેન્ટ જરૂરથી લખજો, તેમજ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને હા, અમારી યુટ્યુબ ચેનલ જનઅર્પણ ઓફિશિયલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ, નમસ્કાર.